જીવનની અંદર કુળદેવીનો મહિમા બતાવ્યો છે કે જેના કુળમાં કુળદેવી છે અને એના વડવાએ આપેલું એક આ માં છે. કુળદેવી જેના કુળમાં હોય અને કુળમાં કુળદેવી હોય તો જ સંતાનની પ્રાપ્તિ થતી હોય છે. અને કુળદેવી ન હોય તો એ વ્યક્તિ ક્યારેય પોતાનું કુળ આગળ હલતું નથી. એટલે કુળદેવીનો મહિમા છે. કુળદેવીનો મહિમા નવરાત્રિમાં જુઓ. બીજો નિયમ છે, કુળદેવી છે એ તમારા ઘરનો રાજા છે. કુળદેવી છે એ તમારા ઘરનો રાજા છે અને તમારા ઘરમાં કુળદેવીનું નાનું એવું મંદિર હોવું જોઈએ. અને મંદિર ન હોય તો માની પ્રતિમા પણ હોવી જોઈએ. અને પ્રતિમા ન હોય તો માને શ્રીફળમાં બિરાજમાન કરીને બેસાડી શકાય છે, પણ કુળદેવી છે એ પોતાના ઘરે હોવા જોઈએ. નવરાત્રિનો ત્રીજો નિયમ છે કે કુળદેવી છે, કુળદેવીની પાસે પોતાના પૂર્વજો, પોતાના વડવાના કર્મનો ચોપડો છે. કુળદેવી છે એ પોતાના વડવાનો બાપ, દાદા, એના પિતા, એના પિતા, આ બધાના વડવાનો જો ચોપડો હોય તો કુળદેવીની પાસે છે. અને કુળદેવી જ પોતે કાર્ય કરી શકે છે. કુળદેવીને ખબર હોય છે કે તમારા પિતાએ કે મારા પિતાએ કે એના પિતાએ કેવા કર્મ કર્યા છે, સારા કર્યા છે, ભલા કર્યા છે. આ ચોપડો હોય તો જગદંબા કુળદેવીની પાસે છે. એટલે ત્રીજો નિયમ છે કે કુળદેવીને અવશ્ય ને અવશ્ય પોતે નજીક રાખવા, કુળદેવીથી પોતે નજીક રહેવું. ચોથું છે કે તમારું કલ્યાણ કરવા, તમારું અને તમારા કુળનું કલ્યાણ કરવા માટે જો કુળદેવી રાજી હોય તો જ તમારું અને તમારા પરિવારનું કલ્યાણ થાય છે. પણ જો માં રાજી ન હોય તો ક્યારેય પણ કલ્યાણ થતું નથી. જ્યાં સુધી કુળદેવી રાજી ન હોય ત્યાં સુધી કોઈ દેવ, કોઈ દેવી, કોઈ જગદંબાની પૂજા કરો પણ એ પૂજાનું કોઈ ફળ પ્રાપ્ત થતું નથી. પણ જ્યારે પોતાના જ કુળદેવી રાજી હોય ત્યારે પછી બધા પોતપોતાની રીતે પોતાની પાસે આવતા હોય છે. એટલે શાસ્ત્ર બતાવે, મહારાજ બતાવે છે, તમારા કુળદેવીમાં કુળદેવી જ તમને સત્યના માર્ગે લઈ જાય છે. તમારા કુળદેવી જ તમને સાચા રસ્તે લઈ જાય છે. કદાચ તમે રસ્તો ભૂલી ગયા હોય અને રસ્તેથી તમે આડાઅવળા ચાલતા હોય તો સાચા રસ્તે લઈ જનારું વાળું હોય તો માં કુળદેવી છે, જગદંબા છે. અને એટલે કીધું છે કળ વિના બળ નહીં. કળ જ્યાં સુધી ન હાલે ત્યાં સુધી બળ ક્યારેય હાલતું નથી. પણ કુળની દેવી જ્યારે હાલે ત્યારે સમજો મારા બધા રસ્તા ખુલ્લા થતા જાય છે. એટલે શાસ્ત્ર કહે છે કે કુળદેવીથી પોતે કાયમના માટે નજીક રહેવું. જો કુળદેવી રાજી હોય તો જ તમારો વંશ અને મારો વંશ આગળ ચાલે છે. જો કુળદેવી રાજી હોય તો જ વંશમાં વૃદ્ધિ થાય છે. વંશમાં વૃદ્ધિ થાય એટલે કે પોતાનો એક દીકરો હોય ને એના બે દીકરા થાય ને એના ત્રણ દીકરા થાય, અને પરંપરામાં કોઈની પાસે હાથ લાંબો ન કરવો પડે ને એ આપણું પરિવાર એક પછી એક એક અંકુર ફૂટ્યા કરે ત્યારે સમજવું કે મારી કર ભાગરે કુળદેવી રાજી છે, નકર આ હોય નહીં. પણ જ્યારે આપણા દીકરાઓ એક જ હોય ને પછી વાંહે દીવા વાંહે અંધારું થઈ જાય ને જગતના પગ પકડવા જાય અને ક્યાંય મેલ ન ખાય, ત્યારે સમજો હું કુળદેવીની વાતમાં ક્યાંય ભૂલો પડેલો છું, નકર આ વાત બને નહીં. એટલે કુળદેવી છે એ જ તમારા વંશની વૃદ્ધિ કરે છે. કુળદેવી તમને ધંધામાં આગળ લઈ જાય છે. કુળદેવી જ તમને તમારા કાર્ય સુધી લઈ જાય છે. એટલે કુળદેવીથી પોતે હંમેશા નજીક રહેવું, કારણ કે કુળદેવીને મઢે ન જઈ શકીએ તો કાંઈ નહીં, પણ મંગળવારે જગદંબાનો ઘરે ફોટો હોય, શ્રીફળ હોય કે દીવો કરી અને મંગળવારે માને સુખડી અને ખીરનો પ્રસાદ ધરાવીને કેવું કે હે જગદંબા, એ માં, હું તારી પાસે આવી શકું એવો સમય તો નથી, પણ એક મંગળવારે આજ જો હું તને દીવો કરું અને જો આજ આ દીવે તું મારું એક કામ કરી દેતી હોય અને એક દીવે જો આવીને તું ઊભી રહી જતી હોય અને મારા દીવે તું મારા કામ કરતી હોય ને, તો હે માં લે કુળદેવી, હું તને આજ એક સુખડી અને એક થોડી ખીર મંગળવારે ધરાવું છું. પણ એ દીવો થાય અને દીવામાં જેમ કુળદેવીના દર્શન થતા હોય ને માં કહેતી હોય કે જા જા, એક તારી દીવાની દિવેટ જો હું કામ કરું તો એમ માનજે કે તારી કુળદેવી કર ભાગલે હું કામ કરું છું, જગદંબા કરું.
એક દીવાની દિવેટે રે માતુ કરતી અમારા રે કા, માયાને મૂડી અમારે તું જજવે રાત જો, આય ખાનો આધારમાં તું અમારો યાજ જો, વખતે વેલી આવજે રે મા જોજે ના મોડું રે થા.
હે માં, એક મંગળવારે હું તને એક દીવાની દિવેટ કરું આનમાં જો તું મારું કામ કરી દેતી હોય, હે માં, મારું આખું મેં તને સમર્પણ કરી દીધું છે. આખું એટલે મેં મારું જીવન તને સમર્પણ કરી દીધું છે. મારા વડવાએ એમનું જીવન તને સમર્પણ કરી દીધું છે. પણ માં જોજે વહેલી આવીને ઊભી રહેજે. હે કુળદેવી, હે જગદંબા, મારા કાર્યને કરવા માટે આવીને તું ઊભી રહેજે. એક મંગળવારે પણ જો માને પૂજા કરવામાં આવે તો પણ જગદંબા તમારાથી અને મારાથી નજીક રહે છે. આ કુળદેવીનો નિયમનો મહિમા.
દર્દે ઘેરાણી માં દિવસ લાગે દોયલા, ભૂલો પડું ભવ સાગરે પાછા વાળજે, વખતે વેલી આવજે રે, મારી જોજે ના મોડું રે થા.
હે માં, વખતે વેલી આવજે, જોજે મોડું ન થાય. એક મંગળવારે ખાલી માને આટલું નિવેદ આપો, એક સ્મરણ કરો તોય જગદંબા કામ કરે છે. કુળદેવીનો બીજો નિયમ છે કે શક્ય હોય ને નજીક હોય તો પૂનમ ભરવા કુળદેવી મઢે જાઓ. મઢે જઈને માની પાસે યોગ, માં આજે હું પૂનમના દિવસે તારી પાસે આવ્યો છું, હું તને વંદન કરવા આવ્યો છું. માં તું મારા કર ભાગલે આવી છે, માં હું તને વંદન કરવા આવ્યો છું. પૂનમના દિવસે જગદંબાનું પૂજન કરો, કુળદેવીની અમી દ્રષ્ટિ પ્રાપ્ત થશે. પૂનમના દિવસે ન જવાય તો નવરાત્રીની આઠમ આવે અને આઠમના દિવસે આખા પરિવારને હારે લઈ અને જઈ અને કુળદેવીને કયો કે માં, આજ હું મારા ફૂલડાને લઈ આજ હું તારી પાસે આવ્યો છું. જોજે માં, તું અમારી વાડ છું અને વાડે છીંડું ન પડે. આજ મારા પરિવારને લઈ અને માં હું આજ તારા દર્શન કરવા આવ્યો છું. એ માં, અમારા બધાની તું રક્ષા કરજે. અને આઠમના દિવસે જો જગદંબા સુધી પહોંચવા માટેનું તાત્પર્ય મળે તો નવરાત્રિમાં કુળદેવીનો મહિમા છે. નવમો નિયમ છે કે કુળદેવીના મંગળવારે કોઈ પોતાના દીકરાના ઘરના કે પોતે એક સ્ત્રી ઘરે બેહી અને 5 વખત પણ જો ખોળો પાથરીને પગે લાગે ને 5 વખત માની સામે ખોળો નાખે કે માં જોજે અમે તારા ફૂલડા છીએ, આમાં બીજું ન થાય. 5 વખત માની સામે ખોળો પાથરીને પગે લાગે અને 5 વખતમાં જગદંબા જો તમારા કાર્યને સંપન્ન કરી દે, સમજવું કુળદેવી મારી હારે હાજરા હજુર ઊભી છે, જગદંબા ઊભી છે, માં ઊભી છે. અરે જઈ ન શકો તો કંઈ નહીં, પણ મંગળવારે ખાલી એક ઘરની અંદર માની એક નાની એવી પ્રતિમા હોય, પ્રતિમા ન હોય તો કંઈ નહીં, એક દીવો કરો તોય ભલે, અરે સાહેબ એક અગરબત્તી કરો તોય ભલે, અને એ દીવાની શક્તિ ન હોય, અગરબત્તી લેવાની શક્તિ ન હોય, પણ એક ભીતરમાંથી શબ્દ નીકળી જાય કે હે માં, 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 આટલો શબ્દ નીકળે ને તમારી સામું ઊભી રહી જાય તો સમજો કર ભાગલે મારા બાપ દાદાનું ધર્મ જ આવીને ઊભું રહી ગયું, મારી જગદંબા કુળદેવી આવીને ઊભી રહી ગઈ.
મુઠ્ઠી ભર બાજરો ને ભર્યો પનિહારો દેજે, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે. દીવાની દિવેટને ઘીથી પલાળી માડી, નેહડા રૂડા દીપાવજે માં, નેહડા રૂડા દીપાવજે. તારા છોરુડાની ચડતી તું રાખજે, ઓ રાખજે માં, ભણજે રે હોકારો મીઠો, ઓ માં કુળદેવી તારો આશરો, હો માં, હો માં, હો માં.
એ માં કદાચ મુઠ્ઠીભર બાજરો મળે, મુઠ્ઠીભર અનાજ મળે, પણ જોજે માં મારી ફૂલવાડીને તું કાયમના માટે લીલી રાખજે. હે માં અમારા વંશની તું વૃદ્ધિ કરજે. અને આ રીતે ખાલી 5 વખત જો માને ખોળો પાથરીને પગે લાગે ને તો એ કુળદેવી કહે છે કે હું આવીને ઊભી રહી જાઉં છું. માનું 11મું કાર્ય છે કે કદાચ આજનો સમય એવો છે ઘણાને કુળદેવીની ખબર નથી. પૂછો કે તમારા કુળદેવી કયા, તો કઈ ખબર નથી. ઘણાને પૂછો કે તમારા કુળદેવીનો ફોટો, કે અમે રાખતા જ નથી. પણ શાસ્ત્ર બતાવે છે કદાચ કુળદેવીની ખબર ન હોય, કદાચ વિચાર્યું ન હોય કે મારા કુળદેવી કોણ છે, તો એનો અર્થ શું સમજવો? કારણ કે શાસ્ત્ર પુરાવો કરે છે કે કુળદેવી વગર ક્યારેય કુળની ઉત્પત્તિ થાય નહીં. કુળદેવી વગર ક્યારેય કુળની ઉત્પત્તિ થાય નહીં. કુળદેવી હોય તો જ કળ હોય, ને કળ હોય તો જ એમાં હું તમે બધા હોય. પણ જ્યાં સુધી કુળદેવી ન હોય ત્યાં સુધી ક્યારેય કોઈ ઉત્પત્તિ જ ન હોય. એટલે શાસ્ત્ર બતાવે છે કે કુળદેવી વગર કોઈ પણનો જન્મ થતો નથી. પછી રાજા હોય તો ભલે, રંક હોય તો ભલે, અને કદાચ ભગવાન હોય તોય ભલે, અને કદાચ કોઈ પણ હોય, પણ કુળદેવી વગર કોઈનો જન્મ થતો નથી. એટલે શાસ્ત્ર એમ કે છે કે રામની કુળદેવી છે દેવકાલી છે, કૃષ્ણની કુળદેવી છે વિંધ્યાવાસીની છે, અને તમામ દેવોની કુળદેવી છે શ્રીદેવી છે. તો જો કુળ વગર કોઈનો જન્મ ન થતો હોય તો આજે કુળદેવી ન હોય એવું ન બને. કૃષ્ણના જન્મમાં હું તમને કથા કહીશ કે કૃષ્ણ જન્મમાં કૃષ્ણ જન્મ લેવાની તૈયારી કરશે, પણ ભગવતી કહે છે કે પ્રભુ તમે જન્મ લ્યો છે પણ તમારે કુળદેવી વગર શું કરશો? તો કે માં એ ખબર નથી. ત્યારે કીધું કે તારી કુળદેવી પહેલા હું બનીશ ને પછી તું જન્મ લેજે. આ કથા આવશે. એટલે જો ભગવાનને પણ કુળદેવીની જરૂર પડતી હોય તો આપણે તો એક પામર જ છીએ, આપણને એ જ ખબર નથી. અને કદાચ કુળદેવી વગર કોઈનો જન્મ થતો જ નથી, અને કદાચ કુળદેવીની ખબર ન હોય તો શું કરવું? સમય છે સાહેબ, એવું નથી હોતું કે આજે આપણે વિજ્ઞાનમાં એટલા બધા આગળ નીકળી ગયા છે, બિઝનેસમાં એટલા બધા આગળ નીકળી ગયા છે, ધંધામાં એટલા બધા આગળ નીકળી ગયા છે કે આપણને ખબર નથી હોતી કુળદેવી આપણા કોણ છે. પણ ન ખબર હોય તો શું કરવું? તો કે છે કદાચ ન ખબર હોય તો વાંધો નહીં, પણ કદાચ એક મનથી દીવો કરો અને દીવાની સામે તમારે આમ તમારી આમ નજર પડે, અને નજર પડે ને ખાલી આંખમાંથી બે આહુડા આવે ને પાપણ ભીણી થાય, અને પાપણ ભીની થાય અને 3.5 દિનમાં તમને સપને આવીને કે જાઉં તારા કર ભાગલે તારી કુળદેવી જગદંબા હું હતી, ત્યારે સમજવું કે માં મને વાતું કરી ગઈ, દેખાતી નથી, પણ એક આહુડાની પાપણ ભીણી થઈ જાય ને. આંસુડા પાડવા સાહેબ હેલા નથી, બધા કંઈક રોવે છે પણ આહુડું આવતું નથી, પણ એક પાપણ ભીની થઈ જાય અને એ આહુડાનો રેલો જ્યાં ગાલ ઉપર ન ઉતરે ને ત્યાં બાપ દાદાના વડવાના પાલખમાં બેઠેલું ધર્મ આવીને એમ કહી દે કે જા જા ભલામણા ઊભો થા, હું તારી કુળદેવી જગદંબા બોલું, ભગવતી બોલું છું.
પછી જગની જૂઠી માયામાં, પછી જગની જૂઠી માયામાં, જેનું મનડું ભરે નહીં ડાચ રે, કુળદેવી ચરણની આસરે એને આવે નવું નિયાસ કુળદેવી ચરણની આસરે એને આવે નવું નિયા.